કિડનીમાં પથરી હોય તો કયું ફળ ખાવું ના જોઈએ? જવાબ, તરબૂચ. માથાના દુખાવામાં કયું ફળ ખાવાથી રાહત મળે છે? જવાબ, લીંબુ પાણી. સફરજન પર મીઠું લગાવીને ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? જવાબ, માથાનો દુખાવો. શ્રીમદ ભગવદ્ ગીતામાં કેટલા શ્લોક છે? જવાબ, 700 શ્લોક છે. ભગવાન શ્રી રામે જે વનમાં વનવાસ કર્યો હતો એનું નામ શું હતું? જવાબ, દંડકારણ્ય વન. દુનિયાનો સૌથી જૂનો ધર્મ કયો છે? જવાબ, સનાતન ધર્મ. ભગવાન શિવના ગળામાં કયો સાપ લપેટાયેલો છે? જવાબ, વાસુકી. ભગવાન શિવની પહેલા કોણ હતું? જવાબ, બ્રહ્મા. શ્રી રામ અને સીતાજી કેટલા વર્ષ સુધી સાથે રહ્યા હતા? જવાબ, શ્રી રામ અને સીતાજી અત્યારે સાથે જ છે. કયા મંદિરનો પડછાયો જમીન પર પડતો નથી? જવાબ, બૃહદેશ્વરમ મંદિર. હાર્ટ એટેક આવે ત્યારે શું પીવાથી માણસ બચી જાય છે? જવાબ, કડક કોફી. જ્યારે જરૂર પડશે ત્યારે પોતાની શક્તિ ભૂલી જશે એવો શ્રાપ હનુમાનજીને કોના દ્વારા આપવામાં આવ્યો હતો? જવાબ, દેવરાજ ઇન્દ્ર. હનુમાનજીની ગદાની લંબાઈ કેટલી હતી? જવાબ, 41 ફૂટ. અયોધ્યામાં શ્રી રામ મંદિરની ઊંચાઈ કેટલી છે? જવાબ, 161 ફૂટ. અયોધ્યામાં શ્રી રામ મંદિર બનવામાં કેટલો ખર્ચ થયો છે?
જવાબ 300 કરોડ. અયોધ્યાનું જૂનું નામ શું હતું? જવાબ ફૈઝાબાદ. કઈ વસ્તુમાં પ્રોટીન નથી મળતું? જવાબ ચોખા. કયા દેશે ઉડતી કાર બનાવી છે? જવાબ જાપાન. પપૈયું ખાવાથી કયો રોગ મટે છે? જવાબ હૃદય રોગ. અયોધ્યા શ્રી રામ મંદિરની મૂર્તિની ઊંચાઈ કેટલી છે? જવાબ 51 ઇંચ.